નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં મિત્રો. તો ઉપરવાસમાં મિત્રો ભર શિયાળા મિત્રો ચોમાસાના મિત્રો 2 મહિના પતી ગયા મિત્રો, હજુ સુધી સીપુ ડેમ પણ ખાલી છે મિત્રો. એટલે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો આ સિઝનમાં મિત્રો હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં નવા નીર આવ્યા નથી, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ છે ખરી, પણ ચેક ડેમ મિત્રો બહુ મોટા છે, એના લીધે ચેક ડેમ હજુ સુધી ભરાણા નથી. અને ચેક ડેમ ભરાયા પછી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. સીપુ ડેમ તેની સપાટી પ્રમાણે મિત્રો 2017માં ભરાણો હતો, કારણ કે મિત્રો 2017માં બિપોરજોય નામનું વાવાઝોડું આવ્યું હતું, એ ત્યાં આગળ હેડ્યું હતું, એટલે ત્યાં આગળ જોરદાર મિત્રો 48 કલાક વરસાદ પડ્યો હતો. એના લીધે મિત્રો બધું પાણી મિત્રો સીપુ ડેમમાં ઘણું ખરું આવ્યું હતું. ચેક ડેમ ભરાઈને મિત્રો અચાનક સીપુ ડેમ ભરાઈ ગયો હતો અને સીપુ ડેમ ભરાઈને મિત્રો તેના 12 ગેટ ખોલીને પણ બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. તેના પછી હજુ સુધી મિત્રો સીપુ ડેમ ભરાણો નથી અને આ વખતે સીપુ ડેમ ભરાય તો સારું મિત્રો. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.